ખટોદરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા સોસિયો સર્કલ પાસેના નવરંગ સોસાયટીમાં ભંગારની એક દુકાનમાં ચોર કંપની ત્રાટકીને ત્રણ લાખથી વધુની આસપાસની ચોરી કરી જતા ઈદ બગડી જવા પામી છે. ખટોદરા પોલીસની હદમાં આવેલા સોસિયો સર્કલ પાસે નવરંગ સોસાયટીમાં છત્રીસ નંબરની સ્ક્રેપની દુકાનમાં રાત્રિ દરમિયાન કોઈ જાણભેદુ ચોર ઇસમે ત્રાટકીને લેપટોપ તેમજ વાયરો, જેની કિંમત આશરે ત્રણ લાખ રૂપિયાની આસપાસ થાય છે, તેની ચોરી કરી જતા આ બાબતની જાણ આજે સવારે દુકાન માલિકને થતાં તેના પગ નીચેથી ધરતી સરકી જવા પામી હતી અને તરત જ આ બાબતની ચોરીની ફરિયાદ ખટોદરા પોલીસમાં કરતા ખટોદરા પોલીસે ઘટના સ્થળે આવીને તપાસ હાથ ધરી છે.
જી, આપનું નામ?
મારું નામ ફકરુદ્દીન ડોડિયા છે.
શું છે આપની દુકાન કઈ જગ્યાએ આવે છે અને શું ચોરી થઈ છે?
મારી દુકાન નવરંગ સોસાયટી, પ્લોટ નંબર છત્રીસ, સોસિયો સર્કલ, ખટોદરા પોલીસ ચોકીને હદમાં આવેલી છે. અને મારા ત્યાં સ્ક્રેપ વાયર, જે મોટરમાંથી ભંગાર નીકળે એ સ્ક્રેપ ને નવો વાયર, એમ કરીને મુદ્દલ બે લાખ ને નેવું બે લાખ નેવું હજારની ચોરી થઈ છે. અને અમે પોલીસમાં કમ્પ્લેન કરેલી, પોલીસનો સપોર્ટ સારામાં સારો મળેલો છે ને બહુ જલ્દી એનો નિર્ણય લઈ આવેલા છે.
આમ ખટોદરા પોલીસની હદમાં સવાર સવારમાં લાખો રૂપિયાના ચોરીની ઘટના બનતા લોકોમાં ગભરાટ થઈ જવા પામ્યો છે. હાલ ખટોદરા પોલીસે ચોરીની ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. હસન સેટા સાથે પ્રકાશવાળા, G twenty news.